હું એક સ્ત્રી છું. સત્તા અને સંપત્તિની ભૂખી નથી, પણ સન્માનની ચાહક છું. બધી ફરજો નિભાવ્યા છતાં મળતા અપમાનથી ઘાયલ છું. છૂટથી રહું છું જરાક ત્યાં કેટલાના મગજ છટકી જાય છે. મને અટકાવવામાં કેટલા તો લટકી પણ જાય છે. લાગણીની ઓથમાં રહેવું મને પસંદ છે, બાકી સર્જનનું વિસર્જન કરતા પણ હું સમક્ષ છું. અપમાન ન કરો એટલી જ ઈચ્છા રાખું છું, બાકી માન આપવાની તો સમક્ષ જ છું હું. હું શું શું છું એ સાબિત નથી કરવું મારે. મારે સ્વાભિમાનથી જીવવા મથતો એક હું સવાલ છું. હું એક સ્ત્રી છું. હું એક. સ્ત્રીઓને પીડા આપવી એ લોકોનો સ્વભાવ છે અને પીડાને સહન કરવું એ સ્ત્રીઓની આદત છે. બસ સ્ત્રીના નસીબમાં ભગવાને દર્દ જ લખી દીધું છે. તેને દર મહિને પાંચ દિવસ પીરિયડનો દુખાવો થાય છે. નવ મહિના સુધી ગર્ભધારણની પીડા સહન કરે છે. ડિલિવરી વખતે તેને મૃત્યુ કરતાં પણ વધારે દર્દ થાય છે. આટલી પીડા સહન કર્યા પછી પણ તે ખુશ રહે છે. લોકો કહે છે સ્ત્રીઓ નબળી હોય છે, તેનામાં સહન કરવાની શક્તિ હોતી નથી. લોકોને સ્ત્રી ગમે છે. સ્ત્રીની સુંદરતા પણ ગમે છે. સ્ત્રીનું સ્મિત પણ ગમે છે. સ્ત્રીનો સ્નેહ પણ ગમે છે. સ્ત્રીની સેવા પણ ગમે છે. સ્ત્રીનો સંસ્કાર પણ ગમે છે. બસ સ્ત્રીની સ્વતંત્રતા છે ને એ કોઈને નથી ગમતી. એક સ્ત્રીને એના લગ્નને લઈને બહુ જ સપનાઓ અને ઉમ્મીદો હોય છે. પણ જ્યારે જીવનસાથી સારો ન નીકળે તો એના બધા સપના તૂટી જાય છે. પછી એ જિંદગીભર જીવે છે જરૂર, પણ એક જીવતી લાશ બનીને અને એના નસીબને દોષ આપ્યા. સ્ત્રીનું મહત્વ પુરુષ કરતાં ઊંચું છે. તે પરિવારના રક્ષણ માટે દુર્ગા પણ બની શકે છે અને પોષણ માટે અન્નપૂર્ણા પણ બની શકે છે. સ્ત્રી એક એવું પાત્ર છે કે જે પોતાની પસંદગીથી નહીં પણ બીજાની પસંદગી પર પોતાનું જીવન જીવે છે. સાહેબ, સ્ત્રી માટે જ કેમ આવું હોય છે? લગ્ન પછી એક સ્ત્રી પાસેથી એવી ઉમ્મીદ રાખવામાં આવે છે કે પહેલાં તારો પતિ, પછી તારા મા બાપ અને પછી તારા ભાઈ બહેન. પણ એ જ વાત લગ્ન પછી જ્યારે પુરુષની આવે ત્યારે એક પુરુષ પાસે એવી ઉમ્મીદ રાખવામાં આવે છે કે પહેલાં તારા મા બાપ, પછી ભાઈ બહેન અને પછી તારી પત્ની. તો આવું કેમ? લગ્ન તો બંનેના થયા છે, તો આટલો ભેદભાવ કેમ?